તો સ્વાગત છે મિત્રો આજના અમારા એક્સપેરિમેન્ટ વિડીયોમાં. આજનો ચેલેન્જ વીડિયો નથી, પણ આજ અમે એક્સપેરિમેન્ટ કરવાના છે જે મનસુખભાઈ આપણને એક્સપેરિમેન્ટ કરીને દેખાડશે. તો મનસુખભાઈ, આપણામાં શું કરવાનું છે જરાક આપણે દર્શક મિત્રોને એટલે આપણી ઓડિયન્સને તમે બતાવો.
જો આમાં પાણી નાખવાનું પેલા.
આમાં પાણી નાખવાનું.
હા, કીડી નાખી કાઢો.
હા, હાલો, કીડી વહી ગઈ. પછી એ પાણીને શું કરવાનું?
પછી એટલું પાણી લેવાનું.
હા, પાણી લેવાનું.
હમ આટલું
કેટલું પાણી લીધું? કેમેરામેન દેખાડજો.
જાજુ છે થોડું થોડું.
અને પછી
પછી આ ગ્લાસમાં જેગવાનો કાગર.
હા
આવો,
હા
આમાં જો રાખીને જેગવાનો.
હા એટલે પાણી પછી આ શું ચૂસી લેવાનું એમ ને?
હા, પાણી સુવી લે બધું આગથી.
તો મિત્રો આજનો એક્સપેરિમેન્ટ વીડિયો એ છે કે આ થાળીમાંથી પાણી રહ્યું એ પાણી છે ને આપણે આ મનસુખભાઈ ચૂસીને દેખાડશે.
જો આવી
આમાં જે થાળીમાં જેટલું પાણી હોય એ બધું ખેંચી લીધું.
હું નહીં, ગ્લાસ
હા, ગ્લાસ ખેંચી લીધું. ચાલો આપણે એક્સપેરિમેન્ટ એક્સપેરિમેન્ટ મનસુખભાઈ કરે છે, આપણે જોઈએ.
પકડો, ગ્લાસ ગ્લાસ પકડો.
આ આમાં જગશે નહીં ગ્લાસ?
ગ્લાસ તો જગે જ ને.
મને કીડી ચડી.
લાવો, જો મિત્રો, આવી રીતે જગવાનું. પછી આમાં મૂકી દેવાનું. જો
ચૂસી લીધું?
આવો,
એટલે હા. તો મિત્રો આ થાળીમાંથી બધું પાણી છે ને ગ્લાસમાં અત્યારે ખેંચાઈ ગયું છે અને હમણાં આપણે ગ્લાસ અત્યારે કરશું ને એટલે બધું પાણી ગ્લાસમાં જ પાછું બહાર નીકળશે. અત્યારે અત્યારે થાળીમાં છે ને પાણી જરા છે જ નહીં, જેટલું થાળીમાં પાણી હતું ને બધું ગ્લાસ ગ્લાસે ખેંચી લીધું છે.
હા, નજીક લેતા આવો. સુવી લીધું.
હવે તો તમને બતાવ્યું કે આ ગ્લાસમાં પાણી બધું ભેગું થઈ ગયું છે. જોઈ શકો છો મિત્રો, એ બધું પાણી ગ્લાસે ખેંચી લીધું હતું. તો આજનો એક્સપેરિમેન્ટ આપણે આ ગ્લાસ પાણીનો હતો, પાણી ખેંચવાનો. બીજો આપણે એક કરવાનો છે સોલ્યુશનનો, જે આપણે પાણી ઉપર આગ લગાડવાની છે. રેડી?
Ready ready.
તો મિત્રો હવે આપણે હે ને આ આ બીજો એક્સપેરિમેન્ટમાં આપણે પાણીમાં આગ લગાડવાની છે. અત્યારે આપણે થાળીમાં પાણી લઈ લઈશું અને પછી આગ લગાડી. મનસુખભાઈ નાખો પાણી. તો મિત્રો અત્યારે થાળીમાં પાણી આપણે ફૂલ થાળી પાણીની ભરી દીધી છે અને હવે આ સોલ્યુશન વડે પાણી પાણીમાં આગ લગાડવાની છે. અને તમે આવી કોઈ ટ્રાય ઘરે કરશો નહીં, એ ખાસ જણાવવાનું તમને.
અત્યારે હાલવાની.
સોલ્યુશન અત્યારે નાખી દીધું છે અને હવે આગ ભડકો નહીં થાય ને હું આગ હોઈ જાઉં.
હા, રેવો રેવો.
તો જોઈ શકો છો મિત્રો અત્યારે પાણીમાં આગ લાગી જશે. અને આવા એક્સપેરિમેન્ટના વીડિયો અને ચેલેન્જના વીડિયો તમને આ ચેનલમાં મળી જ જશે અને આવી ટ્રાય તમારે ઘરે કોઈએ કરવાની નહીં.
દવા દવા.
તો મિત્રો, આજનો એક્સપેરિમેન્ટ વીડિયો તમને કેવો લાગ્યો અને આવા વીડિયો જોવા માટે હે ને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વીડિયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને આવી કોઈ ઘરે ટ્રાય કરશો નહીં, ખાસ કહેવાનું.
તમે કોઈ આવા ખતરા ન કરતા.
અને તમારા રિસ્ક ઉપર ટ્રાય કરવાની, બાકી આવી ટ્રાય કરવાની નહીં. તો મળીએ બીજા ચેલેન્જ વિડીયોમાં અથવા તો એક્સપેરિમેન્ટ વિડીયોમાં.